ખેડૂત મિત્રો, આજે અમેરિકાનો ન્યૂયોર્ક Cotton વાયદો રજા હોવાને લીધે બંધ છે. આપણે આજે તારીખ 19/2/2024ના રોજ આપણી રૂની ગાંસડી કપાસ અને કપાસિયા ખોળના વાયદામાં જોરદાર ધમાકેદાર રિકવરીની સાથે તેજી આગળ વધી રહી છે. ખેડૂત મિત્રો, આજે તારીખ 19/2/2024ના રોજ અત્યારે અમે આ વિડીયો બનાવી રહ્યા છીએ ત્યારે 1 વાગ્યે અને 17 મિનિટની આસપાસ આપણી MCX Cotton candy રૂની ગાંસડીનો 28 માર્ચ 2024નો વાયદો 200 રૂપિયા જેટલો વધીને 60,100ની આસપાસ ચાલી રહ્યો છે. જેમાં અત્યારે ખરીદનાર એટલે કે લેનાર બાયરની સંખ્યા 17 જેટલી છે અને સેલર વેચાણ કરનારની સંખ્યા માત્ર 5 જેટલી છે. તમે જોઈ શકો છો કે અત્યારે ખૂબ સારું એવું વોલ્યુમ છે તે આપણી MCX Cotton candy 28 March 2024માં જોઈ શકાય છે. અને 1 વાગ્યે અને 17 મિનિટની આસપાસ આપણો એનસીડેક્સ ઉપરનો કપાસનો 30 એપ્રિલ 2024નો વાયદો પણ 13.50 રૂપિયા જેટલો વધીને 1579ની આસપાસ અત્યારે ચાલી રહ્યો છે. અને એનસીડેક્સ ઉપરનો કોકુડકલ કપાસિયા ખોળનો 20 માર્ચ 2024નો વાયદો પણ 1 વાગ્યે અને 17 મિનિટની આસપાસ 16 રૂપિયા જેટલો વધીને 2629ની આસપાસ ચાલી રહ્યો છે. ખેડૂત મિત્રો, કપાસિયા ખોળનો 20 ફેબ્રુઆરીનો વાયદો પણ અત્યારે પ્લસમાં ચાલે છે, પરંતુ આવતીકાલે તેની એક્સપાયરી હોવાથી આપણે તેની માહિતી હવે જોઈએ તેટલી આપણને કામ નથી લાગતી, એટલા માટે આપણે તે માહિતી અત્યારે નથી આપતા. હવે આપણા માટે એનસીડેક્સ ઉપરનો કપાસિયા ખોળનો 20 માર્ચ 2024નો વાયદો જ મહત્ત્વનો છે અને આમાં ખૂબ સારી એવી રિકવરી અત્યારે ખેડૂત મિત્રો વાયદા બજારમાં જોઈ શકાય છે. હવે આજે તારીખ 19/2/2024ના રોજ ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં કપાસના ભાવમાં પણ ઘણો બધો ઉછાળો છે તે ખેડૂત મિત્રો જોવા મળી રહ્યો છે. કપાસના 20 કિલોના ઊંચામાં ઊંચા ભાવની આજની તારીખે 19/2/2024ના રોજ આપણે વાત કરીએ તો રાજકોટ 1554, મોરબી 1550, બાબરા 1511, અમરેલી 1526, ધ્રોલ 1525, ઉનાવા 1546, ધારી 1501, વાંકાનેર 1491, ગોંડલ 1491. ખેડૂત મિત્રો, આમાં ક્યાંય ભૂલ હોય અને તમારી પાસે નવી માહિતી હોય, નવા અપડેટ હોય તો તમે કોમેન્ટમાં જણાવી શકો છો. ટૂંકમાં અત્યારે ધમાકેદાર રીતે રિકવરી છે તે તેજી તરફી આગળ વધી રહી હોય તેવું વાયદા બજાર અને કપાસના હાજર બજારમાં પણ જોઈ શકાય છે. જાણકાર ખેડૂત મિત્રોને આપણે નમ્ર વિનંતી કરીએ છીએ કે આગામી સમયમાં, આવનારા સમયમાં કપાસના ભાવ કેવા રહેશે તે બાબતે તમારું મંતવ્ય તમે કોમેન્ટમાં જણાવી શકો છો.
ખેડૂત મિત્રો, માત્ર જાણકારીના હેતુ માટે તમારા સુધી અમે આ માહિતી પહોંચાડી છે. અમારી આ જ માહિતીને ધ્યાનમાં રાખીને તમારે કપાસ રાખવો કે વેચી નાખવો તેનો નિર્ણય અમારી માહિતી ઉપર તમારે ચાલીને નક્કી નથી કરવાનું, પરંતુ તમને જે યોગ્ય લાગતું હોય, તમને જે સૂઝતું હોય અને આર્થિક જોખમ સહન કરવાની શક્તિને ધ્યાનમાં રાખીને તમારા ખુદના સંપૂર્ણ ભરોસે ખેડૂત મિત્રો તમે ખુદ નક્કી કરી શકો છો કે મારે કપાસ રાખવો કે વેચી નાખવો. ફરી જ મળશું નવી જ માહિતી લઈને નવા જ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી આપ જોડાયેલા રહો, માહિતગાર બનો, આગળ વધો. આભાર ખેડૂત મિત્રો.